જોઈને કંટાળો આવે, દાઢી બે તમા જાઉં. હવે ભટ્ટુ બોલાતા હું મેચ રમવા.
બોલ.
ભટ્ટુ હે, દાઢી બે રમવા.
બોલ.
ઉભરા બે મિનિટ. તાર બેટ લઈ લેજે, માર બેટ ફાટી ગયું. હા. ચાલો મિત્ર બોલાતા આવીએ. અને તારે વાં ઘર તો બંધ એટલે વાડામાં જશે હેડ. મીતુ, મીતુ, હેડ મેચ રમવા. લે હેડો. મારી બેટિંગ આવશે ભાઈ. પેલી તારી જઈ આવો, ભટ્ટુ પેલો. હારું. આપણે સ્ટમ્પ મૂકી દઈએ તો. બટુ બેટિંગ કરશે, તું બોલિંગ કરજે, હું ફિલ્ડિંગ કરું. ચાલ, તું બોલિંગ કર. આઉટ વિકેટ. મેં તો ભટ્ટુના પહેલા બોલે જ આઉટ કરી દીધો.
આમ મારા ઓળશે જપ્પાના નહીં.
તે શું કર્યું? ગેડુજી વાડામાં નથી દડી. હવે પેલા ગેડુજીએ લઈ લીધી, હંતાડી કાઢી. આપણે બીજી દાદી હલે લાય હવે. ત્યાં બીજી ના કોઈ ડકતો હવે.
મારું શિવ આયરા દડી આ આવા દે આવા દે કરી. મારા ઓછે ડોહાન જઈને જવું પડશે આજ તો. બે બે દડી લઈ ઈવન ડોહાન જોડે જવું પડશે આજ તો.
એટલે આ પપ્પુ ત્યાં હવે હું માર માર કર્યું યાર, પેલા ગેડુજી એ લઈ લીધી બીજી એ દડી. આ તો હવે આપણા કાકાને કહેવા જશું. અરે એક વાત તો માગી જઈએ. હેડો માગી જો તે. એ ગેડુજી, દડી આપો, ભૂલથી આવી ગઈ.
ના મળે તું જો હેડો.
આવું કરો આપો ને. હવે નહીં આવે. અરે દોડો, અરે ગેડુજી આયો.
ભાઈ ભાઈ ક્યાં લગી ભાગી?
મારી ઓછી વાડી. હવે આલું જ નહીં કશું. મારા ઈવન ડોહાન જઈને ઘેર જઈને કેવું પડશે. ઈવન ઘેર જવા દે મને.
લે તારી આપણે મારા કાકાને કહેવા જાય. લે હવે તારે હું તો હવે ફટાફટ સમજી ગઈ.
લે આ કળવાજી, તમારો છોકરો સમજાવ નહીં યાર.
ચમ?
મારા વાડામાં દડી માર માર કરી, એક તો દડી હોય મને વાગી યાર.
દરી તો રમશે જ તાન.
હું રમશે રમશે એટલે હાર તાન તમે જોવો, હું એવું કરું તાન તમે જોજો.
હા તાન. હા, એ કરી લેજે તાન.
હારું તાન તમે જોવા ગયા બીજું શું કરે હવે? હા?
હવે આપણે કાકા જઈએ. કાકા કાકા, પેલા ગેડુજી અમાર બે દાડીઓ લઈ લીધી ને સ્ટમ્પે લઈ લીધું ના અમાર દાઢી ના આપી.
હમણાં જ મારા જોડે આવીને જે તમે રમો તો કશું નહીં કરાવો તો કે ગેડુજીને કહેજે, મારા કાકાએ કીધું દરી પાછી લે.
સારું પેલા દે. હવે તો એને દાઢી આપી જ કસ આપી જ પડશે મારા. હા ના ના દરી સ્ટમ્પ ચો તારી મને ખબર છે. હેડો હવે બપોરથી એટલે ગેડુજી ખાવા જશે ને એટલે આપણે બપોરે આવીને લઈ લઈશું. પણ એક ફેર માગી. એ ગેડુજી, દડી આપો ના, મારા કાકાએ કીધું.
હા?
આ
ના મળે દડી.
હલો હેડો.
તમાર કાકો તો કે તમાર કાકો તો નવરો હ.
અમે અમારા કાકાને કહી દઈએ છીએ જો. હું વાળા તું.
કઈ દે છે, જા ઉપર હે હેટ. ગરમી હારી બહુ હન, મારા મને ભૂખ જબર લાગી. લે ખાતા દે પછી આવવાની વાત છે. ઈવન કાકા આવે ગમે ત્યાં આવે. એ ખાતા આવું સ્ટમ્પ ને એવું હંતા દીધી હો, એ લઈ જાય તો નહીં.
એટલે તારી ઘેર આવ્યો હેરો, આપણે ખાવા જો એટલે આપણે ઘરે સ્ટમ્પ ના દળી લઈએ. પછી આપણે તાર કાકાને કહીશું. જલ્દી સંતો
પછી ઓલી વાત.
આપણે સ્ટમ્પ ને દળી લઈને આપણે ઘેર જતા રહીએ, પછી આપણે કાકાને કહી દઈશું. એટલે તમે સ્ટમ્પ નો દળી ચો દેખાયો? જલ્દી લઈ જાઓ, દળી નહીં પડી. ફટાફટ હેડો. એટલે આપણે કાકા જોડે જઈએ ફટાફટ. દોડા, પેલા ઘેડા જઈએ છે, ફટાફટ ખાઈ. કાકા કાકા, આપણે દળી સ્ટમ્પ આવી ગયું. હા, આવો તો રમીશું અમે.
હા, ખાવા જેવો તે પાછો ના આવે, લઈ લે નહીં.
કેટલી કરા આપણે હંતા જઈએ.
હંતા દઈએ.
તાન દરેક સ્ટમ્પ આવી ગયું એટલે બહુ ખાવાનું થઈ ગયું, ખાઈને પછી રમો.
હાલા ખાવા.
હા તાન.
આ તો રસને પૂરી ખાવાની જે મજા જાય. હા હા, પેટ ફૂલ થઈ ગયું. ઓલા વાડામાં જઈને ઊભો દે, મસ્ત શાંતિ. લે, દડી સ્ટમ્પ થઈ ગયું, મારા ઓળશ્યા લઈ ગયા. હું ખાવા જો એટલા બધું ઇન કાકો શીખવાડતા સી. ઇન કાકાને જઈને જ પેલા અત્યારે ઠપકાવું. ઓય છોકરો દડી મારી જાય ને મારો હારો કાકો ઘેર જઈને શીખવાડે છોકરો. આ તો કાકાને સબક શીખવાડે.
અલે તારી ઘેર જઈએ આવી, હેડો આપણે કાકાને કહી દઈએ.
હા, તે તમે અંદર જમો એ તો હું.
હેડો હેડો હેડો.
આ તો કઈ જ દઉં કડવાજી. અલ્યા કડવાજી, તમારા છોકરાને સમજાઈ દે ને કે મજા નહીં આવે. આ ફેર તો મારે તમારો છોકરો નો વખડો બોધીને મારે મર્ડર થઈ જાય હો તમારું.
હારું
એ હું કીધું, તમારા છોકરાને સમજાઈ દેજો હવે.
હા હા નહીં, સારું તાર તમારા વાડામાં દહીં નહીં આવે તો હું મને સમજાઈ દઈશ. ધમકી નો આલે તું.
ધમકી આલે હું કરી લઈ તું, નકર મારા ગુંડું કોઈ હું કીધું.
સારું,
જો આ ફેર તો જવા દઉં.
જોઈ લેજે તાર હું એ કોણ છું.
હાર તાઈ એ તો હું જોઈ લઈશ.
હા, પપુરા, મિત્યા, ભટુ,
હા,
અયા
ગેડુજી એવું કીધું તમ મારો.
ઈવન વાડામાં દરી બરી ના જવા દેતા હોય. આપણા ચોકમાં જ રમજો.
હારું હારું
તમારી તમારા લીધે મારો વપરવાનું થાય
હારું, નહીં રમીએ.
આ ચોક.
કઈ છે.
એટલે તાર કાકાએ તો ચાલ લાફા માર્યા. હવે મેં તાર જોડે રમવા નહીં આવીએ. તમે આપે રમશું ના, હવે અમે તાર જોડે નહીં રમીએ. અમારા હારા ગયા એમાં ભાઈબંધોને છૂટા કરી દીધા. મારા હારા ગયા તો મારા ભાઈબંધોને છૂટા, મારા દોસ્તીએ છૂટા દીધી. હવે ઘેર જઈને ફોન તો.